ભુજ મુંબઈ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી, હવાઈ યાત્રીઓ હાલાકીમાં મુકાયા. 180 મુસાફરોની ફરી બોર્ડિંગ પ્રક્રિયા કરાઈ, 4 કલાક બાદ ઉડાન ભરશે. ભુજ એરપોર્ટ પરથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં આજે સવારે ટેકનિકલ ખામી સર્જાઈ હતી. સવારે 9:55 કલાકે ઉડાન ભરવાની હતી. તે ફ્લાઇટમાં પાયલટને ટેકનિકલ ક્ષતિ જણાતા તાત્કાલિક ઉડાન રદ કરવામાં આવી હતી. આ ફ્લાઇટ મોડી પડવાથી હવાઈ યાત્રીઓ પરેશાનીમાં મુકાયા છે. ફરી પાછા જેલમાં. માનકુવા પોલીસ સ્ટેશનમાંથી ફરાર થયેલો લૂંટનો આરોપી ડાકડાઈ ગામની સીમમાંથી ઝડપાયો. માનકુવા પોલીસ સ્ટેશનમાંથી ગઈકાલે રાત્રે પોલીસ કસ્ટડીમાંથી નાસી ગયેલા લૂંટના આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો છે. પકડાયેલ આરોપીની ઓળખ ઉમર ઉર્ફે શકીલ કાગર કટિયા, ઉંમર વર્ષ 23 તરીકે થઈ છે. તે ખારી રોહર ગામમાં બસ સ્ટેશનની બાજુમાં પાણીના પ્લાન્ટની પાસે રહે છે. ભુજમાં ડૂબી જતા મહિલાનું મોત. હમીરસર તળાવમાંથી 54 વર્ષીય મહિલાનો મૃતદેહ મળ્યો. પોલીસે આગળની તપાસ હાથ ધરી. ભુજના જ્યેષ્ઠાનગરમાં રહેતા 54 વર્ષીય ચંદ્રિકાબેન રાઠોડનો મૃતદેહ હમીરસર તળાવમાંથી મળી આવ્યો છે. ચંદ્રિકાબેન માનસિક અવસ્થાના કારણે ઘરેથી નીકળી ગયા હતા. આજે સવારે 6 વાગે સ્થાનિક લોકોને જાણ થતાં મૃતદેહ મળી આવ્યો હતો. બાલાસરના મહિલા સરપંચને રાષ્ટ્રીય સન્માન. 15 ઓગસ્ટે દિલ્હીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ. રાપર તાલુકાના બાલાસર ગામના મહિલા સરપંચ જમણીબેન રામભાઈ ચૌહાણને દિલ્હીમાં યોજાનાર સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં વિશેષ મહેમાન તરીકે આમંત્રણ મળ્યું છે. કચ્છના સરહદી વિસ્તારમાંથી એકમાત્ર મહિલા સરપંચને આ સન્માન મળ્યું છે. હર ઘર ત્રિરંગા. નખત્રાણાના ભડલીમાં અનોખી પહેલ. મદ્રેસાના 62 વિદ્યાર્થીઓએ ખુલ્લા પગે 50 ફૂટ લાંબા તિરંગા સાથે યાત્રા કાઢી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર ત્રિરંગા અભિયાન અંતર્ગત કચ્છના નખત્રાણા તાલુકાના ભડલી ગામમાં ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. મદ્રેસા તાલીમુલ ઇસ્લામના વિદ્યાર્થીઓએ 50 ફૂટ લાંબા ત્રિરંગા સાથે યાત્રા કાઢી દેશભક્તિની મિસાલ પેશ કરી હતી.
બીકોમ સેમેસ્ટર 4નું ખોટું પરિણામ જાહેર કર્યું. ગુજરાત યુનિવર્સિટીએ 15,000થી વધુ વિદ્યાર્થીઓનું પરિણામ વેબસાઇટ પરથી હટાવ્યું. આજે સાંજ સુધીમાં સુધારેલું પરિણામ જાહેર થશે. ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા વિભાગનો છબરડો સામે આવ્યો છે. યુનિવર્સિટી દ્વારા બીકોમ સેમેસ્ટર 4નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં 15,000થી વધુ વિદ્યાર્થીઓના ખોટા પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા. इसने अपने आदमी को मारा है, इसको भी मार डालो. અમદાવાદ હિટ એન્ડ રનના આરોપીની કોર્ટમાં પરિસરમાં ધોલાઈ કરનારની સામે એફઆઈઆર. પોલીસ કસ્ટડીમાં આરોપીને માર્યો હતો માર. 10 ઓગસ્ટની મોડી રાત્રે 1:30 વાગે અમદાવાદના નહેરુનગરના ઝાંસીની રાણી બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસે ગંભીર અકસ્માત થયો હતો, જ્યાં બ્રેઝા કાર ચાલક રોહન સોનીને પૂરપાટ ઝડપે કાર હકારતો એક્ટિવા સવાર બે યુવકના મોત થયા હતા. ગુજરાત યુનિવર્સિટીએ કરોડો રૂપિયાની જગ્યા ખાનગી એકેડમીને પધરાવી દીધી. ટેન્કર વગર જ ટેનિસ કોર્ટ માટે જગ્યા ફાળવી દેવાઈ. કોંગ્રેસે કહ્યું, ચોક્કસ લોકોને લાભ પહોંચાડવાનો પ્રયાસ. છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાત યુનિવર્સિટી અલગ અલગ વિવાદોથી ઘેરાયેલી છે. અગાઉ કરોડોની જમીન રાઇફલ ક્લબ માટે સિન્ડિકેટ સભ્યોને ફાળવવાનો વિવાદ હતો, જે બાદ ફૂડ કોર્ટ માટે ખાનગી કંપનીને ભાડા પેટે જગ્યા આપી દીધી હતી. ત્યારે હવે વધુ એક જગ્યાનો વિવાદ સામે આવ્યો છે. આઝાદીના 79 વર્ષની ઉજવણી, પોરબંદરની ચોપાટી પર બીચ ક્લિનિંગમાં કલેક્ટર સહિત વિદ્યાર્થીઓ જોડાયા. પોરબંદરમાં રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત ચોપાટી ખાતે બીચ ક્લિનિંગનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા વહીવટીતંત્ર સાથે શ્રી રામ શ્રી સ્વિમિંગ ક્લબ, રોટરી ક્લબ અને MEM સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ઉના તાલુકાના ગાંગડા ગામમાં સિંહનું આગમન. રાત્રે બસ સ્ટેન્ડ પાસે ગાયનો શિકાર કરતો સિંહ સીસીટીવીમાં કેદ. ઉના પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં સિંહનું દેખાવું હવે સામાન્ય બની ગયું છે. જંગલ બોર્ડરની નજીકના ગામોમાં પણ સિંહ નિયમિત રીતે જોવા મળે છે. ગઈકાલે રાત્રે 12 વાગે ઉના તાલુકાના ગાંગડા ગામમાં એક સિંહ શિકારની શોધમાં આવી પહોંચ્યો હતો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.